નમસ્કાર, Hun To Bolishમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. Hun To Bolishનો આજે 1111મો એપિસોડ, ચાર એકડા, જી હા, 1111મો એપિસોડ અને તેના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે સુરત લોકસભા બેઠક પર સસ્પેન્સ, કોંગ્રેસને લગતું સસ્પેન્સ, અને બીજો મુદ્દો છે ભુવાઓના દ્વારે ઉમેદવાર. જી હા, ભુવાઓના દ્વારે ઉમેદવારો પહોંચ્યા છે. કોણ કોણ પહોંચ્યા છે, કેમ પહોંચ્યા છે, એની ચર્ચા કરીશું. પરંતુ શરૂઆત કરીએ સુરત લોકસભા બેઠક ઉપરના સસ્પેન્સને લઈને. જ્યાં વિવાદ થયા છે એ ચાર બેઠકોની વાત કરી લઈએ. સુરત, અમરેલી અને ભાવનગર, ત્રણ આ અને ચોથી ખેડાની હતી, પરંતુ લગભગ ત્યાં ક્લિયરિટી આવી છે. વાત સુરતની કરીએ તો નિલેશ કુંભાણી કોંગ્રેસના ઉમેદવાર છે, તેમની ઉમેદવારીને લઈ સવાલ ઉઠ્યા છે. ઉમેશ મકવાણા ઇન્ડિયા ગઠબંધનના આપના ઉમેદવાર છે ભાવનગર લોકસભા બેઠકથી, અને જેનીબેન ઠુમર કોંગ્રેસના ઉમેદવાર છે અમરેલીથી. અમરેલી બેઠકની વાત કરીએ તો પહેલાં સુરત પહેલાં અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમરના સોગંદનામા અંગે ભારતીય જનતા પક્ષે વાંધો ઉઠાવ્યો છે અને આરોપ લગાવ્યો છે કે જેનીબેન ઠુમરે સોગંદનામામાં મિલકતો છુપાવી છે. બપોર બાદ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોના ટેકેદારો અને લીગલ ટીમને કલેક્ટરે સાંભળ્યા હતા. કોઈ નિર્ણય હજુ લેવાયો નથી. આવતીકાલે 10 વાગે ફરી એકવાર ચૂંટણી અધિકારી બંને પક્ષને સાંભળશે અને નિર્ણય લેશે. જોકે આ મુદ્દે વીરજીભાઈ ઠુમરે ભારતીય જનતા પક્ષ પર જબરજસ્ત પ્રહાર કર્યા છે. વીરજીભાઈ ઠુમર કોંગ્રેસના નેતા છે, પૂર્વ સાંસદ છે અને જેનીબેન ઠુમરના પિતાશ્રી છે. વાત હવે ભાવનગરની કરીએ તો ભાવનગરની બેઠક ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત કોંગ્રેસના ફાળે નહીં પરંતુ આમ આદમી પાર્ટીના ફાળે ગઈ છે. જ્યાં આમ આદમી પાર્ટીના ગુજરાત વિધાનસભાના ધારાસભ્ય અને ઉમેદવાર લોકસભાના એવા ઉમેશ મકવાણાના ફોર્મ સામે ભારતીય જનતા પક્ષે વાંધો રજૂ કર્યો છે અને ભાજપે ઉમેશ મકવાણાની એફિડેવિટમાં વિસંગતતાના મુદ્દા ગણાવ્યા છે અને ભાજપે વાંધો ઉઠાવ્યો છે. જિલ્લા કલેક્ટરે બંને પક્ષને સાંભળી 24 કલાકમાં જવાબ રજૂ કરવા સૂચના આપી છે. હવે આ જ મુદ્દે આવતીકાલે સુનાવણી હાથ ધરાશે. તો ઉમેશ મકવાણાએ સમગ્ર વિવાદમાં ભાજપ પર આરોપ લગાવ્યા છે પ્રશાસનના દુરુપયોગ કરવાના. ખેર, આ ત્રણ વિવાદ ત્રણ બેઠકના, પણ સૌથી વધુ હાઈ પ્રોફાઇલ વિવાદ સુરત લોકસભા બેઠક ઉપર જોવા મળે છે. સુરત લોકસભા બેઠક ઉપરથી લગભગ 3 વાગ્યાની આસપાસ સમાચાર આવ્યા. કેટલાક માધ્યમોએ એમ કહી દીધું કે કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયું, પરંતુ હકીકત જે સામે આવી એ આખો ઘટનાક્રમ સમજવા જેવો છે. કોંગ્રેસના ઉમેદવાર છે સુરત બેઠકથી નિલેશભાઈ કુંભાણી. નિલેશભાઈ કુંભાણીએ 18 તારીખે ફોર્મ ભર્યું હતું, સાથે મેન્ડેટ પણ આપ્યું હશે. અને 3 ફોર્મ નિલેશભાઈ કુંભાણીએ ભર્યા હતા અને એક અપક્ષ, માફ કરજો, ડમી તરીકે કોંગ્રેસના એક અન્ય ઉમેદવારે ભર્યું હતું. આજે ફોર્મ ચકાસણીનો સમય હતો, 11 વાગ્યાની આસપાસ ફોર્મ ચકાસણી શરૂ થઈ અને તે જ દરમિયાન ભારતીય જનતા પક્ષના ઉમેદવારના જે ચૂંટણી એજન્ટ હોય છે તેમને સવાલ ઉઠાવ્યો, તેમને વિરોધ ઉઠાવ્યો અને એમ કહ્યું કે એમને જે એફિડેવિટ કર્યું છે અને એની અંદર 3 ટેકેદાર, 3 અલગ અલગ ફોર્મ ભર્યા છે, એમાં 3 જે ટેકેદાર છે એ ટેકેદારની સિગ્નેચરમાં લોચો છે. એના અનુસંધાનમાં એ 3 ટેકેદાર, ત્રણેય ટેકેદાર એ કલેક્ટર ઓફિસમાં, કારણ કે જિલ્લા ચૂંટણી અધિકારી એ ગણાય છે, ત્યાં આગળ જઈને એમ કહ્યું કે અમે સિગ્નેચર નથી કરી, અમે સમર્થક તરીકે ત્યાં આગળ સિગ્નેચર નથી કર્યા. અને એટલે જ પહેલાં 1 વાગે સુનાવણી થઈ અને ત્યારબાદ 4 વાગે ફરીથી નિલેશ કુંભાણીને બોલાવવામાં આવ્યા કે તમે તમારી વાત રજૂ કરો. નિલેશ કુંભાણીએ એક દિવસનો સમય માગ્યો અને જિલ્લા કલેક્ટરે આવતીકાલે 9 વાગ્યા સુધીમાં જવાબ રજૂ કરવા માટેનો સમય આપ્યો છે અને 11 વાગ્યા સુધીમાં અંતિમ નિર્ણય લેવાશે. જે 3 ટેકેદારની વાત છે એ પૈકીના એક જગદીશ સાવલિયા છે, બીજા ધ્રુવિત ધામેલિયા છે અને ત્રીજા રમેશ પોલરા છે. આ ત્રણેય ટેકેદાર, જે મને જાણકારી છે એ પ્રકારે કલેક્ટર ઓફિસ ચોક્કસથી પહોંચ્યા અને એના અનુસંધાનમાં જ નિલેશ કુંભાણીને કલેક્ટર તરફથી પત્ર પણ લખવામાં આવ્યો. પણ એમાં લખ્યું છે દરખાસ્ત કરનાર જે 3 લોકો છે એમને આવીને એમ કહ્યું છે કે તેમને સહી કરી નથી અને અધિકારીશ્રી રૂબરૂમાં આવીને કહ્યું છે આપ એ પત્ર જોઈ શકો છો, આ પત્ર જોઈ શકો છો, અને એટલે જ આ પત્ર મૂક્યો છે. પરંતુ 4 વાગ્યા બાદ એમને સાંભળવામાં આવ્યા અને નવો સમય આપવામાં આવ્યો. આ તમામની વચ્ચે જે 3ની વાત કરીએ છીએ એ ત્રણે નિલેશ કુંભાણીના નજીકના છે અને એમાંથી જગદીશભાઈ સાવલિયા તો નિલેશ કુંભાણીના સગ્ગા બનેવી છે અને એમને કહ્યું છે કલેક્ટર ઓફિસમાં જઈને કે મેં સિગ્નેચર નથી કરી એમના સપોર્ટર તરીકે. ખેર અહીંયા સવાલ એ પણ થાય છે કે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થાય તો ડમી ઉમેદવાર તરીકે જે છે એમના એક સમર્થક, એમના કેસમાં પણ આવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે સવાલ એ છે કે શું ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત કોંગ્રેસની બેઠક ફાળવવામાં આવી છે, કોંગ્રેસમાંથી નિલેશ કુંભાણી છે એ ન હોય, એમના ડમી ન હોય તો પછી શું થાય? આ તમામની વચ્ચે નિલેશ કુંભાણી પણ જબરજસ્ત પેનિકમાં નજરે પડ્યા. તેઓ ઉમરા પોલીસ સ્ટેશન પહોંચ્યા અને ઉમરા પોલીસ સ્ટેશન પહોંચતા જ તેમને એમ કહ્યું, કારણ કે એમના જ સમર્થકો એમ કહેતા હતા કે આ 3 ટેકેદાર છે એમનું અપહરણ થયું છે, તો નિલેશ કુંભાણીએ મીડિયા સાથે વાત કરતા એમ કહ્યું કે ના, અપહરણ નથી થયું, કાલે ઉપસ્થિત થઈ જશે અને કાલે સત્ય સામે આવી જશે. પરંતુ આ તમામ વચ્ચે કોંગ્રેસના નેતાઓએ બાજી સંભાળી, કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ પણ પહોંચ્યા, શક્તિસિંહ ગોહિલનું પણ નિવેદન આવ્યું. એટલું જ નહીં, આ જ મુદ્દે બાબુભાઈ માંગુકિયા પણ પહોંચ્યા અને એમને સ્પષ્ટ કહ્યું કે હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસની અરજી દાખલ કરાશે. એમને સ્પષ્ટ કહ્યું કે અમારા 3 જે સમર્થક છે કરાશે. જો કે ચર્ચા એ પણ વાતની થઈ, ક્યાંક એવું તો નથી ને કે નિલેશ કુંભાણી ખુદ ચૂંટણી લડવા માગતા નથી, આવી ચર્ચા થઈ. ખેર, વાત ભાવનગરની પહેલાં કરી લઈએ. ભાવનગરથી આપણી સાથે ખુદ ઉમેદવાર જોડાયા છે ઉમેશભાઈ. ઉમેશભાઈ, ભાવનગરમાં થયું શું, હકીકત છે શું?
જી નમસ્કાર રોનકભાઈ. નમસ્કાર રોનકભાઈ.
જી
જી રોનકભાઈ.
ઉમેશભાઈ, ભાવનગરમાં થયું શું, સ્થિતિ છે શું તમારી ઉમેદવારીને લઈને?
જી, આજે ભાવનગરની અંદર કલેક્ટર ઓફિસ ખાતે ફોર્મ ચકાસણીનો દિવસ હતો. આજે હું પોતે ત્યાં હાજર રહ્યો હતો. આજે મારી સામે માનનીય ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર જે છે નીમુબેન બાંભણિયા, એણે લેખિતમાં વાંધો ઉપાડ્યો. એણે રજૂ કર્યું કે ભાઈ ઉમેશભાઈએ જે એફિડેવિટ રજૂ કર્યું છે એ ખોટું છે, ઉમેશભાઈની ડિગ્રી જે બીએડ કોલેજની છે એ ખોટી છે. એટલે કે કલેક્ટર શ્રી દ્વારા જે મને ચેકલિસ્ટ આપવામાં આવ્યું હતું, કલેક્ટર શ્રી દ્વારા કોઈ વાંધો હોતો નહીં, પણ ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે. ભાવનગરની અંદર ઉમેદવાર બોખલાઈ ગયા છે, ભાજપના ઉચ્ચ નેતાઓ બોખલાઈ ગયા છે. એટલે એન તેન પ્રકારે તંત્ર ઉપર વહીવટી તંત્રનો ગેરઉપયોગ થાય અને ઉમેશ મકવાણાનું ફોર્મ રદ થાય એના માટે થઈને આખું ષડયંત્ર ગોઠવવામાં આવી રહ્યું છે ભાવનગરની અંદર.
ઉમેશભાઈ, કેમ કે જિલ્લા કલેક્ટર ચૂંટણી અધિકારી હશે, હવે આ કેસમાં એમને શું કહ્યું છે?
મેં કાલે 11 વાગે હું પોતે આનો મને સમય કલેક્ટર દ્વારા આપવામાં આવ્યો છે, એટલે કાલે 10:30 થી 11 વાગ્યાના ગાળામાં હું મારી લીગલ ટીમ સાથે જે એમને વાંધો ઉપાડ્યો છે એનો લેખિત ને મૌખિક કાલે જવાબ કલેક્ટરશ્રીમાં સબમિટ કરવાનો છું. અને મને વિશ્વાસ છે ચૂંટણી ગુજરાતના ચૂંટણી પંચ ઉપર, દેશના ચૂંટણી પંચ ઉપર, બંધારણ ઉપર વિશ્વાસ છે કે ચોક્કસપણે આ જીત જે છે ભાવનગરની જનતાની થવાની છે, બોટાદની જનતાની થવાની છે. ભારતીય જનતા પાર્ટીએ જે રીતના ખોટા વાંધા ઉપાડ્યા છે, જે રીતના ફોર્મ રદ કરવાનું ષડયંત્ર અત્યારે તંત્રને દબાવીને જે કરવામાં આવી રહ્યું છે, એમાં ચોક્કસપણે કાલે હું જવાબ રજૂ કરીશ.
જી
અને મને વિશ્વાસ છે કે મારા ફોર્મમાં કોઈ ક્ષતિ નથી અને ફોર્મ ટૂંકમાં જે રજૂ કરેલું છે એ સાચું છે.
જી ઉમેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા બદલ. કાલે ચોક્કસથી ભાવનગરનો અપડેટ્સ લઈશું, પરંતુ ફરી એકવાર સુરતની વાત કરી લઈએ અને એ જ મુદ્દે ચર્ચા કરવા બાબુભાઈ મારી સાથે જોડાયા છે. બાબુભાઈ, આપનું સ્વાગત છે. આ સંજોગ હતો કે શું ખબર નથી, પણ તમે પણ સુરતમાં અને વિવાદ પણ સુરતનો થયો. હવે આ કેસમાં થઈ શું રહ્યું છે? ત્રણ ટેકેદાર જે છે એ છે ક્યાં, ક્યારે રજૂ કરવાના, એ જાતે છુપાઈ ગયા છે, એમને છુપાવી દેવામાં આવ્યા છે, કોંગ્રેસના ઉમેદવાર જાતે ખસવા માગે છે કે કોંગ્રેસના ઉમેદવારને ખસેડવાનો પ્રયાસ થઈ રહ્યો? હકીકત છે શું? અમે તો ઘણા કન્ફ્યુઝ થઈ ગયા બાબુભાઈ. સરળ સાદા માણસ, ખબર જ ના પડી. ત્રણ ઉમેદવાર સગ્ગો બનેવી હાજર ના થાય અને હાજર થાય તો એમ કે મારી સહી જ નથી. કંઈક તો દાળમાં કાળું છે ને.
અત્યારની જે સ્થિતિ ઉભરી આવી છે એમાં તમારી વાત સાથે સહમત થવું પડે કે ક્યાંક તો કાળું છે. હવે કોકમ છે
જી જી બાબુભાઈ,
કે શું છે એ તો કાલ સવારે 9 વાગે જ્યારે હિયરિંગ થશે ત્યારે જ ખબર.
જી જી.
હા, એટલે હું આપને એક ચોખવટ કરવા માગું છું કે આવતીકાલે અમે ત્રણ અરજી ઉપર એની મુખ્ય રીતે દલીલો કરશું. અમે પહેલી દલીલ એવી કરી છે કે આ જે ત્રણ ઉમેદવારોના, એટલે ઉમેદવારોના જે ત્રણ ટેકેદારો છે એમણે અમારી હાજરીમાં સહીઓ કરી છે ફોર્મમાં, એટલે એમની સહી ખોટી છે એવું એમણે ક્યાંય કહેવું નથી. અમે સહી કરવા ગયા નથી, પણ ફોર્મમાં સહી કોની છે, અમારા વતી ખોટી સહી કરી છે એવું એ કહેતા નથી. એ જાણે છે કે ફોર્મમાં એને પોતે સહી કરી છે, એટલે ફોર્મમાં જે સહી છે એ ખોટી છે એવું કહેવાથી દૂર રહે છે. એક બહુ મહત્ત્વનો લીગલ પ્રશ્ન છે. બીજી વાત એ છે કે જ્યારે કોઈ પણ માણસ લેખિતમાં જે પહેલી વાત કરે અને ત્યાર પછી એની વિરુદ્ધની વાત થાય, એને સોગંદનામા ઉપર રજૂ કરે, તો એને કોર્ટના નિયમ પ્રમાણે જે તે અધિકારી સમક્ષ હાજર થવું પડે અને એની ઉલટ તપાસ થવા દેવી પડે. એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી જુદું પડે. આ કેસમાં પણ અમે એક અરજી આપી છે અને એમ કીધું છે કે આ ત્રણેય જે વ્યક્તિઓ છે એમને કોક તમારી સમક્ષ કાલ 9 વાગે હાજર રહે અને હું તેની ક્રોસ કરીશ અને આપની સમક્ષ સાબિત કરી દઈશ કે ફોર્મમાં સહીઓ એણે જ કરી છે, પાછળથી એક ફરી ગયા છે અને ખોટું બોલી રહ્યા છે. મહત્ત્વની હકીકત એ છે કે નિલેશભાઈના સગા બનેવી, એની સગી બહેનના હસબન્ડ, એની પોતાની પણ એફિડેવિટ આવી છે અને 11 વાગે અમે ત્યાં પહોંચીએ કલેક્ટર ઓફિસમાં સ્ક્રુટિની, એ પહેલાં ત્રણે ત્રણ ચારે ચાર ડમી ઉમેદવારના પણ ટેકેદાર અને નિલેશભાઈના ટેકેદાર ચારે ચાર વખતે પોલીસ એસ્કોર્ટમાં કલેક્ટર સમક્ષ રજૂ થાય અને 2 મિનિટમાં એમ કે અમે આ સહી નથી કરી એની વિડીયો થઈ જાય અને અમે ત્યાં પહોંચવાની કોઈ અમને સમય આપવામાં ન આવે, અમારી હાજરીમાં એનું સ્ટેટમેન્ટ લેવામાં ન આવે અને એટલી વાત કરીને એને જવા દેવામાં આવે અને પછી અમને નોટિસ કરવામાં આવે કે ભાઈ આ તમારી સામે આવો વાંધો આવ્યો છે અને 4 જણા આવીને કહી ગયા છે કે તમે ફોર્મમાં અમે સહી નથી કરી. એટલે મારે તમને અને તમારા માધ્યમ દ્વારા પબ્લિકને, મતદારોને કહેવું છે કે TN Seshan જ્યારે ચીફ ઇલેક્શન કમિશનર હતા ત્યારે ચીફ ઇલેક્શન કમિશનરની સત્તાઓ અને એની મર્યાદાઓ વિશે બહુ મોટા વિવાદો થયેલા અને સુપ્રીમ કોર્ટ સુધી એ મેટ્રો લડાણી. એમાં આર્ટિકલ 324ની જોગવાઈ પ્રમાણે સુપ્રીમ કોર્ટે એમ કીધું કે એક વખત ઇલેક્શન જાહેર થઈ જાય એટલે સંપૂર્ણ ન્યાય, સંપૂર્ણ પ્રશાસન છે દેશનું એ ઇલેક્શન કમિશનની કંટ્રોલમાં આવી જાય.
એટલે પોલીસ પણ એના કંટ્રોલમાં આવે. બાકી તમામ જે દેશનું પ્રશાસન છે એ ઇલેક્શન કમિશનના કંટ્રોલમાં હોય ને ઇલેક્શન કમિશનના હુકમને માનવા પડે એમને. આજે ઇલેક્શન કમિશન છે એમાં મૂક પ્રેક્ષક ન બની શકે. આ જે ચાર માણસોને લઈ જવામાં આવ્યા છે પૈસા આપીને, ધમકાવીને કે કોઈ પણ કારણસર, ચાર જણા આવીને એમ કહે કે અમારી સહી જ નથી કરી, એટલે ઉમેદવારો એટલા તો મૂર્ખ ન હોઈ શકે કે સહી કરેલી કોકની ને કોકની કરાવે.
જી
આટલા લાખ મતદાર હોય એમાંથી એમને ત્રણ જણા ન મળે તો ચૂંટણી લડવા જ ન નીકળે.
જી.
એટલે ટેકેદાર ન મળે અને ગમે એની સહી કરે એ કોઈ હિસાબે કોઈના ગળે ઉતરે ખરું?
પણ
આ એક મોટું ષડયંત્ર છે લોકશાહી માટે.
બાબુભાઈ, આ જાતે આ જો ડીએમ સમક્ષ, ચૂંટણી અધિકારી ડીએમ છે, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ, એમની સમક્ષ ઉપસ્થિત થયા છે.
હાજી. હમ
મેં પત્ર વાંચ્યો એક, જે નિલેશભાઈને જે પત્ર લખવામાં આવ્યો હતો 4 વાગે રજૂ કરવા માટે, એમાં એ પણ લખ્યું છે કે 1 વાગે એમના એજન્ટ સમક્ષ પણ આ વાત મૂકવામાં આવી, ત્યારે સુનાવણી થઈ અને ત્યારબાદ ફરીથી 4 વાગે અમને બોલાવવામાં આવ્યા.
હમ હમ
આપે કહ્યું આપની વાત સાચી, પણ નિલેશભાઈ એક તરફ એમ કહે છે ઉમરા પોલીસ સ્ટેશનમાં કે અમે કિડનેપિંગ નથી થયું અમારા સગાનું,
હાજી, ક્લિયર ક્લિયર, હા, હું ક્લિયર કરી દઉં, ક્લિયર કરી દઉં. હું તમને એટલું કહું કે આજે ચારે જણાને કલેક્ટર સમક્ષ રજૂ કરવામાં આવ્યા ત્યારે અમારો કોઈ માણસ હાજર નહોતો. એના પછી અમને 1 વાગે નોટિસ આપવામાં આવી.
પણ નિલેશભાઈ એમ કહે છે કે એમના કોઈ સગાનું કિડનેપિંગ થયું નથી. આ 3 લોકો તો એમના સગા છે ને, એક મિત્ર છે, એક ભાગીદાર છે, એક સગા છે.
એ જે મીડિયા રિપોર્ટ આવે છે ને એમાં બહુ બહુ સચ્ચાઈ એટલા માટે નથી, કારણ કે નિલેશભાઈ જાતે પોલીસ સ્ટેશનમાં જઈ અને અપહરણની ફરિયાદ લખાવી છે. નિલેશભાઈએ જાતે અમારી હાજરીમાં કલેક્ટરશ્રીને અમારા ટેકેદારોનું અપહરણ થઈ ગયું છે, પોલીસને જાણ કરીને કાલ સવારે 9 વાગે એમને આપની સમક્ષ હાજર કરો અને એમને અમે ઉલટ તપાસ કરવી છે એવી અરજી નિલેશભાઈની સહીથી નિલેશભાઈની હાજરીમાં કલેક્ટર સમક્ષ અપાય છે, જે વખતે હું પોતે ત્યાં હાજર હતો.
જી જી
એટલે નિલેશભાઈ એમના નામે જે વાત થઈ રહી છે અત્યારે મીડિયામાં ને બધે કે નિલેશભાઈ એમ કહે છે કે એની કોઈ પણ ટેકેદારનું કે એના બનેવીનું અપહરણ નથી થયું અને એ લોકો આવી જશે, તો આ વાતમાં બહુ તથ્ય એટલા માટે નથી કે જે આ હકીકત બની છે એ મારી હાજરીમાં મારી દ્રષ્ટિ સમક્ષ બનેલી છે.
જી જી
નિલેશભાઈએ મારી હાજરીમાં ફરિયાદ આપી છે. હું પોલીસ સ્ટેશનમાં પોતે હાજર હતો.
જી
સામાન્ય રીતે હું ક્યારેય પોલીસ સ્ટેશનમાં જતો નથી, પણ આ વખતે હું જાતે પોલીસ સ્ટેશનમાં નિલેશભાઈની હારે ગયો છું અને મારી હાજરીમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ અપાણી છે.
જી
ત્યાર પછી પોલીસ કમિશનરની ઓફિસમાં પણ નિલેશભાઈ ગયા હતા, પણ ત્યારે મારું લાઈવ હતું એટલે હું ત્યાં પહોંચી નહોતો શક્યો.
જી
અને એમણે જાતે કીધું છે કે આ 4 જણા મળી આવતા નથી, એમનું અપહરણ થયું છે.
જી
એમનું અપહરણ ન થયું હોય તો હું ફોન ઉપર વાત કરું છું, એના કોઈ ફોન અવેલેબલ નથી, હું ક્યાંય એને ગોતી શકતો નથી. અને જો અપહરણ ન થયું હોય તો એ આવીને નિલેશભાઈની હાજરીમાં આવીને કહી દે કે ભાઈ આ તમારી જે વાત છે એ ખોટી છે, મેં તમારા ફોર્મમાં સહી જ નથી કરી, વાત પૂરી થાય.
જી
નિલેશભાઈની હાજરીમાં આવીને કહેવામાં શું વાંધો છે?
જી બાબુભાઈ, આપે આટલી વ્યસ્તતાની વચ્ચે સમય કાઢ્યો, આપનો ખૂબ ખૂબ આભાર. કાલે ચોક્કસથી આની ઉપર નજર રહેશે, કાલે શું થાય છે અને તમારી હેબિયસ કોર્પસની એપ્લિકેશનનું શું થાય છે એની ઉપર પણ નજર રહેશે. ખેર, નરેન્દ્રભાઈ રાવત પણ જોડાયા છે અને જગદીશભાઈ આચાર્ય પણ જોડાયા છે. જગદીશભાઈ, મેં તો પહેલી વાર આવું જોયો, આવો ડ્રામા. તમને શું લાગે છે? દાળમાં કાળું કોકમ છે, આખી દાળ કાળી છે, લાગે છે શું? હું તો નથી સમજી શકતો. સુરતને બહુ નજીકથી જાણું છતાં નથી સમજી શકતો.
જો રોનકભાઈ, આ ગુજરાતના રાજકારણમાં આવું પહેલી વાર નથી બન્યું. આપને યાદ હોય તો 2012ની ચૂંટણીમાં કેશુભાઈ પટેલે ગુજરાત પરિવર્તન પાર્ટીની સ્થાપના કરી હતી અને કેશુભાઈ વિસાવદરમાંથી ચૂંટણી લડ્યા હતા. એ વખતે કોંગ્રેસના કાર્યકરોની ઈચ્છા એવી હતી કે હર્ષદભાઈ રીબડિયાને ટિકિટ દેવામાં આવે. હર્ષદભાઈ છે બહુ મજબૂત ઉમેદવાર હતા, પરંતુ કેશુભાઈની લાગણીને માન આપી અને કોંગ્રેસે રતિભાઈ માંગરોળિયાને ટિકિટ આપી. હવે ટિકિટ આપ્યા પછી એવું બન્યું કે કોંગ્રેસનું મેન્ડેટ રજૂ કરવાની 10 મિનિટ બાકી હતી ત્યારે કોંગ્રેસના એક આગેવાન છે એ હાથમાં પેલો મેન્ડેટનો કાગળ લઈ અને નીકળ્યા અને ત્યાં એક 10-12 વર્ષનું બાળક છે એ દોડતો દોડતો આવ્યો અને મેન્ડેટ ઝૂંટવીને ભાગી ગયો. એકંદરે રતિભાઈ માંગરોળિયા છે એણે પછી અપક્ષ તરીકે ચૂંટણી લડવી પડી અને એ બાળક કોણ હતો, ક્યાં ભાગી ગયો, ક્યાં ગુમ થઈ ગયો એ આજ સુધી કોઈને ખબર નથી. હવે બીજી ઘટના આપને કહું કે 1998માં કેશુભાઈની સામે નાનજીભાઈ વેકરિયા કોંગ્રેસના ઉમેદવાર હતા અને નાનજીભાઈ વેકરિયાએ છેલ્લી મિનિટે પોતાનું ફોર્મ છે એ પાછું ખેંચી લીધું હતું. અને એક ડૉક્ટર, મારી સ્મૃતિમાં છે ત્યાં સુધી ડૉક્ટર આંબલિયા એમનું નામ હતું, એ ડૉક્ટર આંબલિયાને અપક્ષ ઉમેદવારને કોંગ્રેસે ટેકો આપ્યો હતો અને કોંગ્રેસનું સિમ્બોલ ન હોવા છતાં એમને 35-40 હજાર મત મળ્યા હતા. એટલે રાજકારણની અંદર અને ખાસ કરીને કોંગ્રેસના રાજકારણમાં આવા ખેલ થાય એવી આ પહેલી ઘટના નથી. હવે આપણે સુરતની વાત ઉપર આવીએ તો શ્રી બાબુભાઈએ જે કીધું એ વાત એ બહુ તાર્કિક વાત હતી કે કોઈ ઉમેદવારને પોતાના ત્રણ વિશ્વાસુ ટેકેદાર ન મળે એવું દુનિયામાં બને નહીં.
આપણે નાનામાં નાનો માણસ હોય એની પાસે પણ ત્રણ વિશ્વાસુ માણસો હોય કે જે લોકો ટેકેદાર તરીકે સહી કર્યા પછી ફરી ન જાય. એટલે એમના જે ત્રણ ટેકેદારોનો આજે દાવો છે કે અમે સહી કરી જ નથી, એ દાવો છે એ વ્યવહારિક અને તાર્કિક રીતે સાચો દેખાતો નથી. એનો અર્થ એમ થયો કે આ જે સમર્થકો હતા એમનું અચાનક જ કાંઈક માનસ પરિવર્તન કરાવવામાં આવ્યું હોય, કારણ કે આપણા રાજકારણમાં માનસ પરિવર્તન ને આત્માનો અવાજ ને એ બધું ચલણ છે એ છેલ્લા ઘણા સમયથી બહુ વધી ગયું છે. એટલે આ ઘટના જે છે એ એની અંદર ઘણા ભેદભરમ છે.
જી
આવું કોઈ દિવસ બને કે એક ઉમેદવાર છે એની પાસે પોતાના ત્રણ સમર્થક ન હોય અને કોઈ અજાણ્યા માણસો હોય? આમાં એક તો એમના બનાવી છે, એવી વાત પણ આવે છે કે એમાંના એક તો એમના ભાગીદાર પણ છે, એટલે કે નજીકના માણસો હતા, પણ કોઈ પણ સંજોગોમાં અને જે ચૂંટણી અધિકારીએ નોટિસ આપી છે એમાં એમણે એવું સ્પષ્ટ લખેલું છે કે આ ત્રણ લોકો છે એમણે સોગંદનામું કર્યું છે કે અમે સહી નથી કરી.
જી જી સર.
એટલે હવે આ મુદ્દો છે એ લીગલ મુદ્દો બની ગયો.
જી
બાબુભાઈ મોંગકિયાએ લીગલ આસ્પેક્ટની વાત કરી કે કાયદાની દ્રષ્ટિએ આવું આવું થઈ શકે અને આ પ્રકારની પ્રક્રિયા કરવી જોઈએ.
જી સર.
એકંદરે બહુ સ્પષ્ટપણે એવું દેખાય છે કે ત્રણ ઉમેદવાર, ત્રણ સમર્થકો છે એમણે પોતે જ સહી કરી હોય અને પછી કોઈ પણ કારણોસર એમણે આજે આ પ્રકારની એફિડેવિટ કરી અને આ પ્રકારનો દાવો કર્યો હોય.
જી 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 સર.
એટલે બીજી વાત એવી છે કે આ જે ઘટના બની છે એ આપણા રાજકારણ માટે બહુ ચિંતાજનક ઘટના છે.
બિલકુલ.
આવું કાંઈ થતું હશે કે એક એવો યોગાનુયોગ કેવો કે વિપક્ષના ઉમેદવારો એના ત્રણ ત્રણ ચાર ચાર ઉમેદવારો છે એના ફોર્મ વિશે વાંધો કાઢવામાં આવે અને એમની ઉમેદવારી રહેશે કે નહીં એ અનિશ્ચિતતા સર્જાય.
જી જી
એટલે આ કાંઈક રાજકારણનો એક નવો યુગ શરૂ થયું છે.
બિલકુલ.
પણ સુરતની ઘટનામાં હું એવું માનું છું કે બહુ લાંબો કાનૂની જંગ ચાલશે અને એકંદરે ચૂંટણી પંચ છે એની વિશ્વસનીયતા અથવા તો એના વલણ છે એના વિશે પણ સવાલો ઉઠી શકે છે.
જી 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 સર. ખેર, નરેન્દ્રભાઈ રાવત મારી સાથે જોડાયા. નરેન્દ્રભાઈ, છે શું આ બધું કોંગ્રેસમાં? અગાઉ મને યાદ છે સુરત કોર્પોરેશનના મેન્ડેટને લઈને પણ આવા ઇસ્યુ થયેલા, બધા મેન્ડેટ રદ થયેલા. કેમ અધૂરી જાણકારી, અધૂરી વિગત, પરફેક્શન નહીં, આવું બધું કોંગ્રેસમાં જ કેમ?
હા રોનકભાઈ, બધું પરફેક્શનમાં જ છે. વાત એ છે કે 400ની બેઠકની વાત કરતા ગઈકાલે અમિતભાઈ શાહ બોલતા હતા કે 26 બેઠકો અમે ડબલ માર્જિનથી જીતીશું અને ત્યારબાદ આ પ્રકારની પ્રવૃત્તિ થાય એ સ્પષ્ટ છે. મારે સુરતની ઘટનામાં અમારા વકીલ શ્રી બાબુભાઈ માંગુકિયાએ તમામ બાબતો, તમામ ઘટનાક્રમ અને સત્ય વાત રજૂ કરી છે. આમાં બીજું કંઈ છે જ નહીં. હમણાં જગદીશભાઈએ પણ કહ્યું કે કોઈ પણ ટેકેદાર જે પણ ઉમેદવારોના અંગત હોય એ સ્વાભાવિક છે અને ત્રણ વ્યક્તિઓએ પણ સહી કરી હોય, સહી એમને જ કરી છે, વાત બી એ સાચી છે. એમને પ્રલોભન, ધાકધમકી કે એના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ ભારતીય જનતા પાર્ટીએ કરવામાં આવ્યું છે અને એ લોકશાહીની અંદર ખૂબ ગંભીર ઘટના થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતવા માટે આ પ્રકારના હથકંડા કરી લોકશાહીનું ખૂન કરી રહી હોય એ ક્યારે પણ ચલાવી શકાય નહીં. ખૂબ ચિંતાનો વિષય છે. છેલ્લા 15 વર્ષમાં 100 ધારાસભ્યોને ધાક ધમકી, 10-10 15-15 કરોડો રૂપિયા આપી ખર્ચી આપીને ખરીદી લીધા.
જી
સવારે રાજીનામું આપે, બપોરે કેબિનેટ મિનિસ્ટર બનાવવામાં આવે. આ પ્રકારની અનૈતિક રાજનીતિ ભારતીય જનતા પાર્ટીએ ભારતના રાજકારણમાં કરી છે અને આ પરાકાષ્ઠા છે.
જી જી
તમારે ચૂંટણી આમ તો સામાન્ય રીતે આપણે સમજીએ છીએ કે સુરત બેઠક ભારતીય જનતા પાર્ટી માટેની મજબૂત બેઠક છે, તો આ પ્રકારની હલકી રાજનીતિ કરી સામેના ઉમેદવારના ટેકેદારોને જબરદસ્તી એ જે કર્યું છે તો કાલે સ્પષ્ટ થશે.
જી નરેન્દ્ર જી બિલકુલ
પણ હું સ્પષ્ટ રીતે આક્ષેપ કરવા માગું છું કે જે પ્રકારે અમારા વકીલ શ્રી બાબુભાઈએ કહ્યું એમાં આજે જે સ્ક્રુટિનીનો દિવસ હતો એમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના એજન્ટે કલેક્ટરને કહ્યું કે જે ત્રણ કોંગ્રેસના ઉમેદવારના ટેકેદાર છે એમની સહી ખોટી છે.
જી જી જી
એ ભાઈને કેવી રીતે ખબર પડી? ભારતીય જનતા પાર્ટીને પહેલા ખબર કેવી રીતે પડી કે સહી ખોટી છે?
જી
એનું સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટી આ પ્રકારની નીચલી કક્ષાની રાજનીતિ કરી લોકશાહીની અંદર ચૂંટણી જીતવાના હથકંડામાં છેલ્લી કક્ષામાં ઉતરી ગયા છે.
ખેર જી બિલકુલ નરેન્દ્રભાઈ જી જી ખેર નરેન્દ્રભાઈ જી જી નરેન્દ્રભાઈ સમયનો અભાવ છે.
આમાં કોઈ કોંગ્રેસની રાજનીતિ નથી કે કોંગ્રેસ આમાં કાચું કાપવાનો પ્રશ્ન નથી.
જી જી
આ પ્રકારની રાજનીતિમાં ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીને વેચી કાઢી છે.
જી ખેર નરેન્દ્રભાઈ, આ જ મુદ્દે હું બીજેપીને પૂછ્યું છે, જગદીશભાઈ બલર એમને પૂછ્યું છે, એમને શું કહ્યું જાણી લઈએ.
મારો
મને લાગે છે કે એમાં ભારતીય જનતા પાર્ટીને બીજી કોઈ રીતે કન્સર્ન નથી. એક પરિપક્વ વ્યક્તિ, અને પછી તો મેં ચેનલ પર એવું પણ જોયું કે ટેકેદારો એટલે દરખાસ્ત કરનારા જે વ્યક્તિઓ હતા એ વ્યક્તિઓ એમના જ કોઈ પરિચિત પરિવારજનો હતા. હવે એનું અપહરણ થાય અને આ પ્રકારે ત્યાં આવે, એફિડેવિટ કરવાનો સમય હોય, આ બધી વાતો કેટલી બધી આમ વાહિયાત અને ઇમ્પ્રેક્ટિકલ લાગે છે. મને એવું લાગે છે કે કોંગ્રેસે પોતે પોતાની જાતે પોતાની વ્યવસ્થા વધારે મજબૂત કરવાની જરૂર હોય છે. ભારતીય જનતા પાર્ટીને એની સાથે કંઈ લાગતું વળગતું નથી અને એની જરૂર પણ નથી. ભારતીય જનતા પાર્ટી કોઈ પણ સંજોગોમાં નિશ્ચિત વિજય માટે આગળ વધી રહી છે, એને આ બધી બાબતો માટે કોઈ રસ પણ નથી ને એને જરૂરિયાત પણ નથી.
ગંભીર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે ભાજપ સીધી રીતે કંઈ નથી કરી શકતું તો આ રીતના હથકંડા અપનાવે છે.
ચૂંટણી હોય કે ન હોય, ઓલ the time Congress છે એ ભાજપની સામે આક્ષેપો જ કરે છે અને કોઈ પણ કારણસર કહે છે, પણ આ ઘટના અંગે ભારતીય જનતા પાર્ટીને સીધું આડકતરું કોઈ પણ રીતનું કોઈ પણ કન્સર્ન નથી. ભારતીય જનતા પાર્ટી તો એના ઉમેદવારોના ફોર્મની જે સ્ક્રુટિની ચાલતી હતી એમાં આ નિયમાનુસાર ઉપસ્થિત હતું અને એને એ દરમિયાન આ ઘટના ધ્યાન પર આવી.
અમરેલીના ઉમેદવાર હોય કે ભાવનગરના કે પછી સુરતના, આવતીકાલે નિર્ણય થઈ જશે. સુરતમાં તો ઘણો રસપ્રદ કિસ્સો પણ છે. ખેર, રાજનીતિને આપણને કોઈ સામાન્ય નાગરિકને સમજ ન હોય, પણ હા, રાજ કરવાની નીતિ એટલે રાજનીતિ, રાજ કરવાનું કારણ એટલે રાજકારણ, આટલી આપણને ખબર છે. હકીકત છે શું એ ખરેખર જાણવું સમજવું જરૂરી છે. અને એ આવતીકાલે ABP Asmita વતી હું સુરતમાં જઈને સમજીશ પણ ખરો અને એની એક એક સેકન્ડની સચોટ જાણકારી આપ સુધી લઈ આવીશ પણ ખરો.